ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ જાન્યુઆરીમાં બન્યા. ફેબ્રુઆરીમાં નરેન્દ્ર મોદી ટ્રમ્પને મળ્યા અને ઓવલ ઓફિસમાં વાતચીત કરી અને ટેરિફ મુદ્દે થોડી ચર્ચા થઈ. પણ ટ્રમ્પે બધાની હાજરીમાં એવું કહી દીધું કે ભારત જેવું વર્તન કરશે એવું જ વર્તન અમે કરીશું. ફેબ્રુઆરીના એન્ડમાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી ટ્રમ્પને મળ્યા અને ટ્રમ્પ સાથે લિટરલી એમને ચડસા ચડસી થઈ ગઈ. આવું દુનિયામાં પહેલીવાર થયું અને એ પણ અમેરિકાના પ્રમુખની ઓવલ ઓફિસમાં. હવે એવી એક ત્રીજી ઘટના બની છે, આપણે આજે એની વાત કરીએ. નમસ્કાર. આપણે દિવાળીમાં ફટાકડા ફોડીએ અને રોકેટમાં કાચની બોટલની અંદર રોકેટ મૂકીએ અને આપણી એવી અપેક્ષા હોય કે રોકેટ સીધું જાય, પણ રોકેટ દર વખતે જો આડું જાય તો આપણને એવું લાગે કે ગડબડ છે. ડોનાલ્ડ ટ્રમ્પનું વર્તન અત્યારે આવા આડા ફાટેલા રોકેટ જેવું છે. આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસા ડોનાલ્ડ ટ્રમ્પને ઓવલ ઓફિસમાં મળવા ગયા. રામાફોસાએ વાતચીત ચાલુ કરી, ટ્રમ્પે થોડી વાર વાતચીત સાંભળી, પણ અચાનક ટ્રમ્પ એમની પર ભડક્યા અને દક્ષિણ આફ્રિકામાં ગોરા ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યા છે અને એમની હત્યાઓ થઈ રહી છે એ મુદ્દો વચ્ચે લાવ્યા. રામાફોસાએ ઝેલેન્સ્કીને જેમ પિત્તો ન ગુમાવ્યો, એમણે બહુ શાંતિથી સંવાદ સાધ્યો અને સમજાવવાની કોશિશ કરી. પણ ટ્રમ્પે એવું કહ્યું કે લાઇટો કરો બંધ, અને એવી રીતે એમણે એક વિડીયો બતાવવાનું ચાલુ કર્યું. આ વિડીયો દક્ષિણ આફ્રિકામાં ગોરા ખેડૂતો પર થતા અત્યાચાર અને એની હત્યાનો કિસ્સાઓ બતાવતો હતો. રામાફોસાએ પોતાની રીતે દક્ષિણ આફ્રિકાની નીતિ, એમણે જમીન સુધારણાની જે પોલિસી લાવી છે એની ઘણી બધી સમજાવટની વાત કરી, પણ ટ્રમ્પ માનવા તૈયાર નહોતા. આ ઘટના પછી હવે એવું થાય છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ઓવલ ઓફિસનું એક લેવલ હોય, એ લેવલ ટ્રમ્પ ધીમે ધીમે હવે ઓછું કરી રહ્યા છે. આ ઓફિસની જે બે ખુરશીઓ છે એમાં જે રાષ્ટ્રપતિ બેસે છે એ એ પ્રકારની ચર્ચા કરે છે કે કોઈ ટીવી ડિબેટમાં કોઈ ઇન્ટરવ્યૂ લેનાર પણ આટલી તીવ્રતાથી દલીલો ના કરે. રામાફોસાએ તો એવું કહેવું પડ્યું કે ભાઈ, મારી પાસે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.